ગાંધીધામના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પ્રતિક ઉપવાસ કરવા બેસવા જતા કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી. ગાંધીધામના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે ઓસ્લો ઓવરબ્રિજ શરૂ કરવાની માંગ સાથે પ્રતિક ઉપવાસ કરવા બેસવા જતા કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી લીધી હતી. કોંગ્રેસ શહેરના પૂર્વ પ્રમુખ સંજય ગાંધી અને વિપક્ષના નેતા સમીપ જોશી એક દિવસના પ્રતિક ઉપવાસ કરીને આ ઓવરબ્રિજને જલ્દી ખુલ્લો મુકાય અને કામ પૂર્ણ થયા બાદ હવે કોની રાહ જોવાય છે તેવી માંગ સાથે ઓસ્લો ઓવરબ્રિજ નીચે આજ સવારથી કાર્યકરો અને આગેવાનો સાથે ધરણા પર બેસવા ગયા હતા, પરંતુ બી ડિવિઝન પોલીસે તેમને બેસવા ન દઈને અટકાયતી પગલાં ભર્યા હતા અને બી ડિવિઝન પોલીસ મથકે લઈ આવ્યા હતા. કોંગ્રેસે આને લોકશાહીની હત્યા કહી તો પોલીસે ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી આ જોખમી હોવાથી પગલું ઉઠાવ્યાનું જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આ જો ગાંધીધામમાં ગાંધીધામ અને આદિપુરને જોડતા જો એક પુલ બને છે, બ્રિજ, નવસો મીટરનો એ બ્રિજ છે અને એની મિયાદ એક વર્ષની હતી જ્યારે ટેન્ડર ખુલ્યું હતું. આ એક વર્ષને લઈને હવે ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, હજી સુધી બ્રિજ શરૂ કરવામાં નથી આવ્યો. અને તમને કહી દઉં કે આ બ્રિજનું કામ લગભગ પૂરું થઈ ગયું છે, પણ શું કામ આ ડિલે કરે છે, સ્લો કરે છે કે ચાર તારીખની આ લોકો રાહ જોઈએ છે કે આચારસંહિતા પૂરી થાય તો તામજામ કરીને રિબિન રિબિન કાટે. અને અમે ત્યાં એક દિવસનો ઉપવાસ ઉપર અમે બેઠા હતા, હું અને સમીપભાઈ જોશી, વિરોધ પક્ષના નેતા નગરપાલિકામાં. પરમિશન પણ મળી છે અમને, પોલીસની પરમિશન લીધી છે, મામલતદારની પરમિશન લીધી છે, તો પણ અમે લોકોને આ લોકો ડિટેન કરીને અહીંયા પોલીસ ચોકી લઈ આવ્યા છે. એક જ એક એક લાઈનમાં હું કહેવા માગું છું કે ભાજપ હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ.
એનો પુરાવો છે, પરમિશન આપો છો તો અમે કોઈ એવા કોઈ ગુજરાતના કોઈ આતંકવાદી તો છીએ નહીં.
પુરાવો છે,
અમે પ્રજાની જે લાગણી છે એ પત્રકારો સમક્ષ અને પ્રજા સમક્ષ લાવવા માટે, અને આ કામ ખરેખર તો પૂરું થઈ ગયું છે. મને તો સો સો ટકા વિશ્વાસ, એવો વિશ્વાસ છે કે ભાજપના રાજમાં ભાજપના પદાધિકારીઓ પોતાના મનસૂબા પૂરા કરવા માટે માત્ર ને માત્ર લાખો કરોડો રૂપિયા વાપરી નાખે, પછી કહે કે જો અમે આ બ્રિજનું અમે ઉદ્ઘાટન કરી નાખ્યું, માત્ર ને માત્ર એની જ વાત.